અંજલિ ગોર, મહામંત્રી, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ. એકાણું દિવસ બાદ ભુજ નગરપતિએ રોડ, રસ્તા, ગટર, પાણીની સમસ્યા અને ભુજની સમસ્યાને મૂકી અને માત્ર આ ઠરાવ માટે સામાન્ય સભા બોલાવી હોય એવું વર્તન આજથી બે દિવસ પહેલાં થઈ શક્યું. અને ઉપ પ્રમુખશ્રી નંબર ઠરાવ ચાલીસના અનુસંધાને પ્રમુખશ્રીના આદેશથી જે ભરતી પ્રક્રિયા થવાની હતી, જેની હોલ ટિકિટ પ્રાદેશિક કમિશનરશ્રી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ મોકલી આપી હતી, જે અરજદારો સુધી રજિસ્ટર એડી મારફતે પણ નગરપાલિકાએ મોકલી આપી. બે લાખ પાસઠ હજારથી વધુ માતબર રકમ પણ આ ઉમેદવારોએ ચૂકવી દીધી, પરીક્ષાર્થીઓએ. ત્યારબાદ આ સામાન્ય સભામાં ચાર તારીખની પરીક્ષા મુલતવી રાખવાના કારણ જે વર્તમાન અગ્રિમ પત્ર પત્ર અખબારોમાં જાહેરાતો આપવામાં આવી કે પરીક્ષા મુલતવી રાખવામાં આવે છે, પ્રેસ મીડિયાના લોકોને પણ જાણ કરવામાં આવી. આ પરીક્ષા શા માટે રદ કરવામાં આવી એનું કારણ માત્ર પ્રમુખશ્રી કે ભુજ નગરપાલિકાના ભાજપ સત્તાધીશો એટલું જ કહેવા માંગે છે કે વિવિધ કારણોસર અમે આ પ્રક્રિયાને મુલતવી રાખી છે. પેપર લીક થયું નથી થયું, કોઈ પણ પ્રકારના અસામાન્ય સંજોગો થયા નથી થયા, તો શા માટે પ્રમુખશ્રીએ પોતાનો વીટો પાવર વાપરી અને આ કારણ બન્યું કે આ પરીક્ષા રદ થઈ? કોંગ્રેસ પક્ષ સામાન્ય સભાથી કરી આ દિવસ સુધી લડી રહ્યું છે. અમે કમિશનર, ઉચ્ચ કમિશનર, માનનીય કલેક્ટર શ્રી કચ્છ, ચીફ ઓફિસર બધાને રજૂઆત કરી છે. કોંગ્રેસ પક્ષ લડી રહ્યું છે. કોંગ્રેસ પક્ષની માંગ પણ એ છે કે ચાર તારીખે જ આ પરીક્ષા યોજાવી જોઈએ, ન્યાયપૂર્ણ પરીક્ષા સંપૂર્ણપણે પૂરી થાય. મને ક્યાંક ને ક્યાંક અને કોંગ્રેસ પક્ષને એવું લાગી રહ્યું છે કે આમાં જે હોલ ટિકિટો ઇસ્યુ થઈ છે ત્યાં ક્યાંય પણ ભુજ ભાજપ સત્તાધીશ, ધારાસભ્ય, સાંસદના કોઈ પણ મળતિયા આગેવાનો બાકી રહી ગયા છે. આમાં સામાન્ય અરજદાર પરીક્ષાર્થી છે, એ માટે પરીક્ષા લેવામાં નથી આવતી. આ માત્ર ભુજ નગરપાલિકાનો ઝઘડો કચ્છ કમલમ થઈને જાય છે. આમાં આગેવાનો ક્યાંક ને ક્યાંક પોતામાં બાખડે છે અને આનો ભોગ સામાન્ય અરજદાર બની રહ્યો છે. કોંગ્રેસ પક્ષ ફરી એકવાર માંગ કરી રહ્યું છે. આજે અમે ચાર કલાકે આવેદનપત્ર કલેક્ટર શ્રી કચ્છને પણ આપવાના છીએ અને માંગ પણ કરવાના છીએ કે ન્યાયપૂર્ણ પરીક્ષા પૂર્ણ કરવામાં આવે. ચાર તારીખે જ આ પરીક્ષા પૂર્ણ થાય. જો ચાર તારીખે પરીક્ષા પૂર્ણ નહીં થાય ને લેવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ આજથી આ બાબતે આંદોલન ચલાવશે. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આ માધ્યમથી વિનંતી છે કે આ પ્રક્રિયા સરકારી છે, નહીં કે ભાજપની સત્તાધીશ બોડી પરીક્ષા લઈ શકે કે રદ કરી શકે. આનો સત્તાનો માત્ર એક જ સ્થાન છે કે પ્રાદેશિક કમિશનર જ આને રદ કરી શકે. આવા કોઈ કારણો ભુજમાં બન્યા નથી કે જેની કારણે આ પરીક્ષા રદ કરવામાં આવી.
મારું નામ આસમ સમા છે. હું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિનો મંત્રી છું અને મારા ઘર નગર વાઇફ જે બીજી વખતના નગરસેવિકા છે. ભુજ નગરપાલિકાની સામાન્ય સભાએ તારીખ ત્રીસના ત્રણ ઓબ્લિક પાંચનો એક ઠરાવ પસાર કરી અને ચાર તારીખના ભુજ નગરપાલિકાની નવ જગ્યા માટેની જે પરીક્ષા લેવાની હતી તે અચાનક રદ કરવા માટેનો એક તગલાકી ફરમાન જારી જાહેર કર્યો. અમે એ તગલાકી ફરમાનની વિરુદ્ધમાં સમગ્ર કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને અમારા યુવા કોંગ્રેસના મહામંત્રી બેન શ્રી અંજલિબેન આવતી ગઈકાલથી આ બાબતે ખૂબ મોટા પાયે લડાઈ ચલાવી રહ્યા હતા.
આજની વાત કરીએ તો અમે પ્રમુખશ્રી ભુજ નગરપાલિકાને પૂછ્યું કે બેન, આપ પ્રમુખ સ્થાનેથી આ ઠરાવ કરો છો, જ્યારે પરીક્ષાનો કેન્દ્ર રાજકોટથી નક્કી થતું હોય, એના હોલ ટિકિટ ઇસ્યુ પ્રાદેશિક કમિશનર કચેરી રાજકોટથી કરવામાં આવતી હોય, નિમ્ન અને તમે ભુજ નગરપાલિકામાં બેસી અને એક તગલખી ફરમાન જાહેર કરી અને સ્થાનિક મોટા પાયેના જે યુવાનો છે, નવ જગ્યા માટે છસોની જેટલી સંખ્યામાં જ્યારે યુવાનોએ પરીક્ષા આપવા માટેની પસંદગી પામ્યા છે, તેમના સામે શા માટે મશ્કરી કરો છો? આપના માધ્યમથી અમે જણાવશું કે ભુજ નગરપાલિકાના શાસકો એવું ઈચ્છે કે કાયમી કર્મચારીઓ ના આવે, જેથી કરીને સીધી એ લોકો પોતાના મળતિયાઓને ભરતી કરી એમના માધ્યમથી ભ્રષ્ટાચાર કરે, એના માટે કરીને આ ભરતી પ્રક્રિયા રોકવામાં આવી છે.
આજે જે લોકોની રજૂઆત કરવા હતા એ રજૂઆત અમે શાંતિથી સાંભળી અને પરીક્ષા રદ નથી કરવામાં આવી, પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, કારણ કે એની સમિતિની રચના નથી થઈ. રચના થઈ જાય એટલે સમિતિના સભ્યોનો સૌ એક નિર્ણય લઈ અને વહેલી તકે આ પરીક્ષા અમે લેવાય એ રીતે અમે પૂરો પ્રયત્ન કરીશું અમારા.
એ લોકો તો એવું કહે છે કે જે અત્યારે બહારથી પણ લોકો આવે છે, તો એ લોકોનું ખર્ચા પાણી છે અથવા તો જે પરીક્ષા નહીં લેવાય તો એનું આગળનું તમારે નગરપાલિકા હસ્તે શું એનું આયોજન છે?
એટલે એ આગળની જોગવાઈ તો અમે એટલે તો ડેટ આવીથી પહેલાં અમે જે કર્યું એટલે એ લોકોને એ જાણ તો થઈ ગઈ હશે. એક લેટર પર લખી દીધું કે ટૂંક સમયમાં અમે નવેસરથી તારીખ નક્કી કરીને ટૂંક સમયમાં હવે પરીક્ષા જલ્દીથી જલ્દી લેવાય ને એવા અમારા પૂરા પ્રયત્ન કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.